વાવણી લાયક વરસાદો થશે અને એ વરસાદો છે એ પણ જૂન મહિનાની અંદર, એટલે કે આપણે જૂન મહિનામાં વાવણી લાયક વરસાદ થશે.
અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસોમાં ભારે વરસાદની તો ક્યાંક ક્યાંક હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
અઠ્યાવીસ જૂનથી ત્રીસમી જૂનમાં ગુજરાતમાં ચરાચર સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
પણ આ વર્ષે એક મોટો ધરખમ કપાસના વાવેતરની અંદર પણ ઘટાડો થવા જઈ રહ્યો છે.
ગુજરાતમાં આપણે જોઈએ તો સમગ્ર ગુજરાત જે છે ઓગણત્રીસ તારીખે વરસાદમય બને તે પ્રકારનું હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે.
લગભગ બારની જેવું ગણી શકાય.
હાલ ગુજરાતમાં મેઘરાજા જે છે ધોધમાર વરસી રહ્યા છે અને છેલ્લા થોડા દિવસની વાત કરવામાં આવે તો થોડા દિવસ જે છે વરસાદ જે છે બના વલસાડમાં રોકાઈ ગયો હતો, દક્ષિણ ગુજરાતમાં રોકાઈ ગયો હતો, પરંતુ હવે મેઘરાજા જે છે સમગ્ર ગુજરાતને ધમરોડી રહ્યા છે. ત્યારે જો વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો એકસો ને ત્રેપન તાલુકામાં મેઘરાજા છે તે ધોધમાર વરસી ગયા છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસોમાં ભારે વરસાદની તો ક્યાંક ક્યાંક હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જો વાત કરવામાં આવે તો શરૂઆતમાં મેઘરાજા જે છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તેમના આગમન બાદ હવે જે છે ક્યાંક ને ક્યાંક મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જે છે તે પહોંચ્યો છે. અને જો વાત કરવામાં આવે તો મુન્દ્રાથી લઈને મહેસાણા સુધી વરસાદ જોવા મળ્યો છે અને આગામી સાત દિવસો સુધી જે હવામાન વિભાગ છે તેના દ્વારા પણ અનેક સ્થળોએ જે છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટા ભાગના સ્થળોએ જે છે તે વરસાદ વરસી ચૂક્યો છે, સારા સારો વરસાદ વરસી ચૂક્યો છે. અનેક ખેડૂતોએ જે છે વાવણી કરી દીધી છે. ત્યારે જો નકશા દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ફરી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પચીસ તારીખનો દિવસ છે ત્યારે વલસાડ, દમણ અને નવસારીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના પણ અનેક જિલ્લાઓ છે ત્યાં વરસાદ છે અને નર્મદા છે, છોટાઉદેપુર છે, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અરવલ્લી અને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે સાબરકાંઠા અને મહેસાણામાં પણ જે છે સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને છૂટાછવાયા સ્થળોએ ભારે અને અતિ ભારે વરસાદની જો આગાહીની વાત કરવામાં આવે તો પંચમહાલ અને વડોદરામાં જે છે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ છે, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરમાં જે છે વરસાદની આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ જે છે ભારે વરસાદ પડી શકે છે. અને જો આપણે વાત કરીએ તો આ વખતે ચોમાસું હવામાન વિભાગ દ્વારા વહેલા ચોમાસાની આગાહી કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક દક્ષિણ ગુજરાતમાં જે છે monsoon બ્રેક આવ્યો અને ચોમાસું જે છે થોડા દિવસથી અટકી ગયું, પરંતુ હવે હવામાન વિભાગ દ્વારા પણ જે છે સારા એવા સમાચાર કહી શકાય તે આવ્યા છે. અને મેઘરાજા પણ હાલ જે છે અનેક તાલુકાઓ છે ત્યાં વરસી રહ્યા છે, મન મૂકીને વરસી રહ્યા છે તેમ કહીએ તો ચાલે, કારણ કે આ વખતે ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાનું હવે આગમન થઈ ગયું છે. અને વાવણી પણ જે છે અનેક તાલુકાઓમાં થઈ ગઈ છે, અનેક ડેમ જે છે અત્યારથી જ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. અને વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથ અને જુનાગઢમાં જે છે તે સારો વરસાદ જોવા મળ્યો. વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક સારો વરસાદ જોવા મળ્યો હતો અને હવે આગામી દિવસોમાં પણ હવામાન વિભાગ દ્વારા જે છે સારી એ સારા વરસાદની જે છે આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે, આવો તે સાંભળીએ.
સત્યાવીસ જૂન સુધીમાં ઓલ ઓવર ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારને કવર કરે તો ત્યાં પણ સત્યાવીસ જૂન સુધીમાં વાવણી થઈ શકે છે. એટલે વાવણી લાયક વરસાદો થશે અને એ વરસાદો છે એ પણ જૂન મહિનાની અંદર, એટલે કે આપણે જૂન મહિનામાં વાવણી લાયક વરસાદ થશે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર જે વાવણી છે એ આપણે બે ત્રણ તબક્કામાં થશે.
હમ
એમાં ઘણા ખેડૂતોને પાણીની વ્યવસ્થા હશે, એની વાવેતર કરી દીધું હશે, નહીં વ્યવસ્થા હોય આમ વાવણીની પેટર્ન પણ બદલાવાની છે.
હમ હમ
આ વર્ષે જોવા જઈએ તો ગુજરાત છે એ સતત બે દાયકાથી કપાસનું મોટું ઉત્પાદન કરતું રાજ્ય છે, પણ આ વર્ષે એક મોટો ધરખમ કપાસના વાવેતરની અંદર પણ ઘટાડો થવા જઈ રહ્યો છે.
હમ હમ
જોકે એના બે ત્રણ કારણ છે. કપાસના વાવેતરમાં ઘટાડો થશે, એમાં પિંક બોલ વર એટલે જે ગુલાબી ઈયળ આવે છે એનું એક કારણ છે.
હમ હમ હા હા
બીજું કારણ છે સતત બે વર્ષથી કપાસના પાકમાં યોગ્ય હવામાન ન મળવાને કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો છે. અને ત્રીજું કારણ છે કપાસના ગયા વર્ષે પણ ખૂબ ભાવ નથી મળ્યા અને ચાલુ અત્યારે વર્તમાન સમયની અંદર પણ કપાસના પૂરતા ભાવ નથી, એટલે ખેડૂતો છે કપાસનું વાવેતર છે એ નહીં કરે અને એની જગ્યાએ બીજા વાવેતર મગફળી હોય કે સોયાબીન જેવા પાકના વાવેતર થશે.
હમ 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 હમ
એટલે કપાસના પાકનું વાવેતર પણ ઘટવા જઈ રહ્યું છે અને એ મુજબનું ઘટાડા સાથે આ ત્રણ તબક્કાની અંદર ગુજરાતની અંદર વાવણી થઈ જશે અને સારા વરસાદ થશે.
હમ
મહત્વનું વાત એ છે કે બે હજાર ચોવીસ નું ચોમાસું કૃપાલસિંહભાઈ ખૂબ સારું રહેવાનું છે, ખૂબ સારું રહેવાનું છે.
હમ હમ
ટેકનિકલ કારણ મારે આપને સમજાવવાનું છે. જેવી રીતે જોવા જઈએ તો ગયા વર્ષે અલનીનો છે આપણા માટે એક વિલન રૂપ સાબિત થયો હતો.
હમ હમ હમ
અલનીનો છે એ શું છે સામાન્ય માણસને ખબર નથી, એટલે મારે આમ તો વાત ગુજરાતીના માધ્યમથી એક પ્રકાશ પાડવો છે, દરેક ગુજરાતીઓને જણાવવું છે કે અલનીનો ને લાનીના છે શું.
હમ
જે પ્રશાંત મહાસાગર છે, પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ નોર્મલ કન્ડિશનમાં હોય તો એને ન્યુટ્રલ કહેવામાં આવે છે.
હમ
એ નોર્મલ કરતા જ્યારે પણ તાપમાન ઊંચું આવે છે, તાપમાન પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય એને અલનીનો કહેવામાં આવે છે.
હમ હમ હમ
અને પ્રશાંત મહાસાગરનું તાપમાન ડાઉન થાય, ઘટે, એને લાનીના કહેવામાં આવે છે.
હમ
હવે જ્યારે અલનીનો હોય છે ત્યારે આપણી ભારત ઉપર એની નેગેટિવ અસર પડે છે.
હમ હમ
પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય છે, એના કારણે આપણે કોઈ વરસાદી સિસ્ટમો ખાસ બનતી નથી, જેમાં બંગાળની ખાડી અને અરબ સાગર.
હમ
ગુજરાતની અંદર વરસાદ આવે છે તો કૃપાલસિંહભાઈ બે જ માર્ગ છે, કાં તો અરબી સમુદ્રમાં કોઈ વરસાદી સિસ્ટમ બને અથવા તો બંગાળની ખાડીમાં બને.
હમ હમ
એ સિવાય આપણી પાસે બીજો કોઈ સ્કોપ હોતો નથી.
હમ હમ હમ
આ બંને ભાગોની અંદર પ્રેશર આપે છે આઈઓડી.
હવે આ આઈઓડી છે, વેધરની અંદર અલગ અલગ પેરામીટરોથી જે અમારું પ્રિડિક્શન થતું હોય છે, હું આપને એ વાત સમજાવવા જઈ રહ્યો છું.
હમ હમ. હા. હમ
અલનીનો ને લાનીનો મેં લાનીનો મેં આપને કીધું કે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઉપરથી નક્કી થાય છે. ઊંચું જાય તો અલનીનો, ડાઉન થાય તો એ લાનીના છે, નોર્મલ હોય તો એ ન્યુટ્રલ છે, બરાબર છે?
હમ. હમ. હમ.
એવી રીતે આઈઓડી, આઈઓડી નું ફૂલ ફોર્મ થાય ઇન્ડિયન ઓશન ડાયપોલ. જે આપણે શ્રીલંકાથી નીચેનો જે દરિયાઈ ભાગ છે, જે હિન્દ મહાસાગર, એને ભૂમધ્ય રેખાથી નીચેનો સમુદ્ર કહેવામાં આવે છે.
હમ. હમ. હમ.
એ સમુદ્રનું તાપમાન એ પણ ઊંચું રહેવું જોઈએ.
હમ.
એ ઇન્ડિયન ઓશન ડાયપોલ જ્યારે પણ શ્રીલંકાથી દક્ષિણ તરફનો જે સમુદ્ર છે એનું તાપમાન ઊંચું જાય તો આઈઓડી છે એ પોઝિટિવ ફેઝમાં છે આવું ગણવામાં આવે છે.
હમ. હમ. હમ.
એ પોઝિટિવ ફેઝમાં હોય તો એ જે તાપમાન ઊંચું જાય એને કારણે જે કુકરની જેમ પ્રેશર થાય છે, આ પ્રેશર છે એ બંગાળની ખાડી અને અરબ સાગર સુધી આવે છે અને એ પ્રેશરને કારણે અરબ સાગર અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમો બનતી હોય છે.
હમ. હમ. હમ.
એટલે એ પેરામીટર જોવા જઈએ તો એ પણ પોઝિટિવ ફેઝમાં રહેવાનું છે.
હમ. હા.
ગયા વર્ષે અલનીનો હતો, આ વર્ષે લાનીના થવાનું છે, કેમ કે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે ડાઉન થવાનું છે.
હમ. હમ. હા.
આઈઓડી ઇન્ડિયન ઓશન ડાયપોલ છે પોઝિટિવ ફેઝમાં રહેશે. આ બંને પરિબળ છે એ સાનુકૂળ હોય તો એમજેઓ છે એ પણ પોઝિટિવ ફેઝમાં આવે.
હમ. હમ.
એમજેઓ એટલે મિડલ ઝોલન ઓશન, આ પણ પોઝિટિવ ફેઝમાં આવે અને આ તમામ પરિબળોને કારણે ચોમાસું છે તે સારું થાય.
હમ. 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 હમ.
તો સૌરાષ્ટ્રમાં પણ અનેક જિલ્લાઓ છે ત્યાં મેઘરાજા જે છે વરસાદ જોવા મળી રહ્યો છે. અને જો વાત કરવામાં આવે બનાસકાંઠા, બનાસકાંઠામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અને સાબરકાંઠાની વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. અને હવે જો વાત કરીએ છવ્વીસ તારીખની, તો છવ્વીસ તારીખે પણ અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા જે છે તે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખે દક્ષિણ ગુજરાતના અનેક અનેક જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર છે, વડોદરા છે, પંચમહાલ છે અને આણંદમાં છવ્વીસ તારીખે જે છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને ત્યારબાદ જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રે છવ્વીસ તારીખે ભાવનગર છે, અમરેલી છે, બોટાદ છે અને સુરેન્દ્રનગર છે ત્યાં ભારેથી ભારે વરસાદ પડી શકે છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલા માટે કહી શકાય કે આગામી દિવસોમાં અનેક જિલ્લાઓ છે ત્યાં મેઘમહેર થવાની છે. અનેક ખેડૂતોએ જે છે વાવણી કરી છે, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક અનેક એવા તાલુકાઓ છે જે હજી વાવણીથી વંચિત છે, હજી વરસાદથી વંચિત છે, ત્યાં પણ આગામી દિવસોમાં સારો એવો વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે જો વાત કરીએ સત્યાવીસ તારીખની તો અનેક જિલ્લાઓ છે તે વરસાદમય બનશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને સત્યાવીસ તારીખની વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખે પણ મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાતમાં છે અને સૌરાષ્ટ્રમાં છે, અનેક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને જો દક્ષિણ ગુજરાતમાં વાત કરવામાં આવે તો દમણ છે, વલસાડ છે અને દાદરા નગર હવેલીમાં છે ત્યાં વરસાદ પડી શકે છે. છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી તે જિલ્લાઓમાં કરવામાં આવી છે. ત્યારબાદ જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ અને વડોદરામાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ સત્યાવીસ તારીખે અમરેલી અને ભાવનગરમાં જે છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અનેક તાલુકાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ છે તેની આગાહી કરવામાં આવી છે. અને હવે વરસાદ જે છે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક આગળ વધી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગામી ચારથી પાંચ દિવસમાં વરસાદ જે છે સમગ્ર ગુજરાતને આવરી શકે છે. અનેક જિલ્લાઓ છે તે વરસાદમય બની જશે અને ખેડૂતો માટે કહી શકાય કે ખૂબ સારા સમાચાર છે. હજુ પણ કેટલાક ખેડૂતો જે છે તે કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે. હજુ પણ અમુક તાલુકાઓ છે, અમુક તાલુકાઓ ત્યાં વરસાદ જે છે હજુ પણ બાકી છે, ત્યાં પણ વરસાદ વરસવાની આગામી પાંચથી સાત દિવસમાં જે છે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. અને હવે જો આપણે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડી શકે છે. અને જો તેની વાત કરીએ, અઠ્યાવીસ તારીખની વાત કરવામાં આવે તો દાહોદ છે, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ખેડા અને આણંદમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને હાલ જે છે વરસાદ સમગ્ર ગુજરાતમાં જે છે આગળ વધી રહ્યો છે અને આગામી થોડા સમયમાં સાર્વત્રિક વરસાદ છે તે ગુજરાતમાં નોંધાઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા સારા સમાચાર આવ્યા છે. અનેક ખેડૂતો જેની રાહ જોઈને બેઠા છે તેઓ વાવણી લાયક વરસાદ છે તે આગામી સમયમાં થઈ શકે છે. અને હવે જો વાત કરવામાં આવે ઓગણત્રીસ તારીખની વાત કરવામાં આવે તો ઓગણત્રીસ તારીખે પણ અનેક સ્થળોએ જે છે વરસાદ પડી શકે છે. તો ઓગણત્રીસ તારીખની જો જોઈએ જિલ્લાઓની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખે આપણે જોઈએ તો અનેક જિલ્લાઓમાં જે છે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ તથા ગાજવીજ સાથે ભારે વરસાદની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો આપણે જોઈએ તો મધ્ય ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, ત્યાં આપણે જોઈએ તો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અને સૌરાષ્ટ્ર કચ્છની વાત કરવામાં આવે તો ઘણા સ્થળોએ જે છે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપી છે. જો તે જિલ્લાઓની ઓગણત્રીસ તારીખે જિલ્લાઓની વાત કરવામાં આવે કે જ્યાં વરસાદ જે છે તે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, તો તેવા જિલ્લાઓમાં છે વલસાડ છે, ડાંગ છે, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ, દાહોદ છે, મહીસાગર છે, ખેડા છે, અમદાવાદ છે, ગાંધીનગર, અરવલ્લી છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે અને બનાસકાંઠા છે. તો આ તમામ જિલ્લાઓ છે જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ તારીખે સારા એવા વરસાદની આગાહી આપવામાં આવી છે. અને જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે, મોરબી છે, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા અને સમગ્ર કચ્છ પણ જે છે તે આવરી લેવામાં આવશે. અને ઓગણત્રીસ તારીખે વરસાદ જે છે આ તમામ સ્થળોએ જે છે પડી શકે છે. ઓગણત્રીસ તારીખે જો આપણે જોઈએ તો સમગ્ર ગુજરાત જે છે તે વરસાદમય બની શકે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને જો આ વખતે વાત કરવામાં આવે તો હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે કે પવન પણ ભારે પવન રહી શકે છે તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. અને જો પવનની વાત કરીએ તો પિસ્તાલીસથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે છે પવન હોઈ શકે છે. અને આપણે જોઈએ તો ગત વર્ષે આપણે જોયું કે બિપરજોય વાવાઝોડું છે તે ગુજરાત પર ત્રાટક્યું હતું, પરંતુ આ વખતે હવામાન વિભાગ દ્વારા એક સારા સમાચાર છે કે ગુજરાતમાં આ વખતે વાવાઝોડાની શક્યતા નહીવત છે તેવી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત બંને દ્વારા જે છે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને હાલ ગુજરાતમાં આપણે જોઈએ તો સમગ્ર ગુજરાત જે છે ઓગણત્રીસ તારીખે વરસાદમય બને તે પ્રકારનું હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે. તો હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ વરસાદને લઈને શું કહી રહ્યા છે, આવો તેમની પાસેથી પણ જાણીએ.
કે બંગાળ ઉપસાગરમાં વિશાખાપટ્ટનમમાંથી એક વરસાદી વહન જશે અને એક બીજો ફાંટો પૂર્વ ભારત તરફ જશે. એ ફાંટો એ ફાંટો જે વહન હિમાલયના ઉત્તર ભાગમાં ભાગમાં જતાં નજીકમાં એનું એક વહન અરબી સમુદ્રના વહન સાથે એકસું થશે, ત્યાં ભારે વરસાદ થશે. અઠ્યાવીસ જૂનથી ત્રીસમી જૂનમાં ગુજરાતમાં ચરાચર સારો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ આવા ડાંગ વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કોઈ કોઈ ભાગમાં આઠથી લગભગ દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ ઘાટમાં તો મુંબઈમાં પણ ઘણો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ છેક મુંબઈથી માંડીને તે ગુજરાતના ઘણા ભાગોમાં ચરાચર નિરંતર ચોમાસું લાગશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે, કોઈ ભાગમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ સારો વરસાદ થશે, કચ્છના ભાગમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અને પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, સમી, હારીજ ઘણા ભાગોમાં આ વરસાદ સારો થવાની શક્યતા રહેશે. અને પાંચથી સાત જુલાઈમાં રથયાત્રા વખતે પણ છાંટા પડવાની શક્યતા રહેશે. અગિયારમી જુલાઈએ અષાઢી પાંચમે વીજળી થવાની શક્યતા છે. જો અષાઢી ઈશાની વીજળી હોય અને આ વીજળી સફેદ સર્ફયુક્ત હોય તો સારો વરસાદ થતો હોય છે. એટલે અષાઢી પાંચમે પણ વીજળી થવાની શક્યતા રહેશે. એટલે જુલાઈ માસમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. પણ પાંચમી જુલાઈ પછી પુનર્વસુ નક્ષત્રનું પાણી ચોમાસું પાક માટે સારું ગણાતું નથી. ખેડૂત ભાઈઓએ વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા રહેતી હોય છે. અને ત્યારબાદ ત્યારબાદ પુષ્ય નક્ષત્રનું પાણી સારું.
ત્યારબાદ પૂર્વા ફાલ્ગુન નક્ષત્રનું પાણી તો બિલકુલ સારું નહીં. જો વર્ષે પૂર્વા તો ખેડૂત બચે પૂર્વા. ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રનું પાણી સારું, પણ લા નીનોની અસરના કારણે પાછોતર વરસાદ સારો થશે. વરસ લગભગ બારાની જેવું ગણી શકાય.
તો ત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ત્રીસ તારીખે પણ અનેક જિલ્લાઓ છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીસ તારીખે પણ જો આપણે નકશા દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો ત્રીસ તારીખે સમગ્ર ગુજરાતમાં છે તે વરસાદની શક્યતા છે, પરંતુ જો આપણે જોઈએ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે ત્યાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે છે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને જો જિલ્લાઓની વાત કરીએ કે ત્રીસ તારીખે કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે તો વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા. એટલે વાત કરીએ તો સમગ્ર જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં વરસાદ પડી શકે છે તથા સમગ્ર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત છે તે આવરી શકે છે. અને ત્યારબાદ જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે ત્યાં પણ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દીવમાં પણ જે છે ત્રીસ તારીખે સારા એવો વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ જે છે ત્રીસ તારીખે સારો એવો વરસાદ પડી શકે છે. એટલા માટે કહી શકાય કે ત્રીસ તારીખે પણ જે છે સમગ્ર ગુજરાતમાં વરસાદ જે છે તે જોવા મળી શકે છે. સમગ્ર ગુજરાત છે તે વરસાદમય બની શકે છે. અને જે રીતે હવામાન વિભાગે જે વાત કરી છે કે આગામી પાંચથી સાત દિવસોમાં ગુજરાત જે છે તે વરસાદમય બની જશે. અને ત્યારબાદ આગામી ત્રીસ તારીખ બાદ પણ આગામી બે દિવસોમાં જોઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ જે છે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારબાદ સમગ્ર ગુજરાત છે તે વરસાદમય બની જશે. અને જો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે બે જુલાઈ સુધીમાં વરસાદ જે છે સમગ્ર ગુજરાતને ધમરોળશે. એટલા માટે કહી શકાય કે બે જુલાઈ સુધીમાં સમગ્ર ગુજરાત જે છે તે વરસાદમય બની જવાનું છે. અનેક સ્થળોએ ખેતી થઈ ગઈ છે, અનેક જિલ્લાઓમાં ખેતીઓ થઈ ગઈ છે, પરંતુ અમુક એવા જિલ્લાઓ છે કે જ્યાં હજી વાવણી લાયક વરસાદ નથી પડ્યો, પરંતુ અમુક જે તાલુકાઓ છે ત્યાં વાવણી સારી થઈ ગઈ છે, વરસાદ સારો પડી ચૂક્યો છે, અનેક ડેમો છે તે ઓવરફ્લો થઈ ચૂક્યા છે. અને જો ગત દિવસની વાત કરવામાં આવે તો ગત દિવસે અમદાવાદમાં પણ છે સારો એવો વરસાદ પડ્યો અને અનેક સ્થળોએ અનેક સ્થળોએ જે છે વૃક્ષ ધરાશાયી થયા તેવા પણ આપણે દ્રશ્યો જોયા. એટલા માટે હવે મેઘરાજા જે છે ધીરે ધીરે ગુજરાતને ધમરોળી રહ્યા છે અને આગામી સમયમાં સારો એવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા જે છે આગામી સમયમાં સારા એવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતો પણ સારા વરસાદની આગાહી વ્યક્ત કરી રહ્યા છે.